નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Operation સિંદૂર દરમિયાન બંધ કરાયેલા 32 એરપોર્ટને ફરી એકવાર ખોલવામાં આવી રહ્યા છે. ભારતીય વાયુસેનાના નિર્દેશો હેઠળ ભારતીય હવાઈ ક્ષેત્ર હવે વાણિજ્યિક ઉડાન માટે સંપૂર્ણપણે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ સાથે જ ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ દરમિયાન બંધ કરાયેલા એરપોર્ટને પણ ખોલવાના આદેશ આપવામાં આવ્યા છે. રિપોર્ટ અનુસાર 32 એરપોર્ટ માટે જારી કરાયેલ નોટમ રદ કરવામાં આવ્યા છે. એએઆઈએ દેશના ઉત્તર અને પશ્ચિમ ભાગોમાં 32 એરપોર્ટ ખોલવા માટે એરમેનને નોટિસ જારી કરી છે. આ એરપોર્ટમાં અધમપુર, અંબાલા, અમૃતસર, અવંતીપુર, ભટિંડા, ભુજ, બિકાનેર, ચંદીગઢ, હલવારા, હિંડોન, જેસલમેર, જમ્મુ, જામનગર, જોધપુર, કંડલા, કાંગડા, કેશોદ, કિશનગઢ, કુલ્લુ મનાલી, લેહ, લુધિયાણા, પટિયાલા, પોરબંદર, રાજકોટ, સરસાવા, શિમલા, શ્રીનગર, થોઈસ અને ઉત્તરલાઈનો સમાવેશ થાય છે. અહીં એ જ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે 200થી વધુ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે અને તેને અસર થઈ છે. ભારતની વિવિધ મોટી એરલાઇન્સે તપાસ કરવા અને તે મુજબ મુસાફરી કરવા માટે સલાહ જારી કરી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ બાદ આ નિર્ણય અગાઉ પ્રતિબંધિત તમામ વિસ્તારોમાં સામાન્ય ઉડ્ડયન પ્રવૃત્તિ પુનઃસ્થાપિત કરવાનો સંકેત આપે છે. આ પગલાંથી હવાઈ ટ્રાફિકમાં ઘટાડો થવાની અપેક્ષા છે અને સ્થાનિક તેમજ આંતરરાષ્ટ્રીય એરલાઇન્સને ફાયદો થશે, જે લોકડાઉન દરમિયાન એરસ્પેસ બંધ થવાને કારણે ભારે નુકસાન સહન કરી રહી હતી.